નમસ્કાર ખેડૂત મિત્રો ભારત કૃષિ કેર વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે પિથલપુરના એક અ, પ્રગતિશીલ ખેડૂત પાસે આવ્યા છીએ. તો એમનું નામ અને ગામનું નામ ને પરિચય જાણશું. તમારું નામ જણાવો ને.
મારું નામ શિવાભાઈ બોઘાભાઈ બાંભણિયા ગામ પિથલપુર અને મેં મોબાઈલ નંબર નવ્વાણું ચુમ્મોતેર આઠ ત્યાસી ઓગણીસ.
મોબાઈલ ઓકે હવે તમે તમારા ડુંગળીના પાકમાં ભારત કૃષિ કેરનું શ્રીફોસ કરીને જે ખાતર આવે પાયાનું એ વાપર્યું હતું.
હા.
તેનાથી તમને કેવું રિઝલ્ટ
સારું રિઝલ્ટ મળ્યું. રિઝલ્ટ સારું મળ્યું.
શું ફેરફાર લાગ્યો એમાં?
એમાં રિઝલ્ટ મને બહુ મળ્યું.
હા તમે ડુંગળી પણ જોઈ શકો છો. અને આ રિઝલ્ટ ડુંગળીનું જોઈને તમે બીજા કોઈ પાકમાં વાપર્યું
હા એક બાજુના એરડના છે એમાંય વાપર્યું છે.
અને પછી ડુંગળીમાં ફરી વખત પાછું નાખ્યું.
પછી પાછું નાખ્યું.
એટલે તમે ખેડૂત મિત્રો આ ડુંગળી પણ લઈ જોઈ શકો છો અને ડુંગળીની સાઈઝ ને બીજું કોઈ પણ ખાતર વાપરેલું નથી. ધન્યવાદ.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો nine double five eight three eight two five two six.